મોયદમાં ગણપતિ મહોત્સવ નિમિત્તે ભજન સંધ્યા કરવામાં આવી. પ્રાંતિજ તાલુકાના મોયદ નાથાજી વાસ મુકામે માજી ડેલિગેટ નટવરસિંહ જેઠુસિંહ રાઠોડ, ગુજરાતના પ્રખ્યાત અભિનય અને ગાયક કલાકાર હરિભા રાઠોડ તથા ગામના સમસ્ત વડીલો દ્વારા ગણપતિ મહોત્સવ પ્રસંગે ગુજરાતમાં પ્રખ્યાત એવું તલોદ તાલુકાના પોયડા ગામના ભજનીક અનિલભા ઝાલાનું જય અલખધણી ગ્રુપ પોયડા ગ્રામના ભજન મંડળ દ્વારા ગણપતિ બાપાના અવસરે ભજન સંધ્યા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાચીન અને અર્વાચીન ભજનોની રમઝટ બોલાવી હતી. જાણીતા ચિત્રકાર નરેશ લિંબાચિયા ઉપસ્થિત રહ્યા હતા. રમેશ નાયક.